સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યા સાથેની ગાણિતિક ક્રિયાઓમાં આજે આપણે એક સમય સંખ્યા અને એક અસમય સંખ્યાનો સરવાળો અસમય હોય છે એવું ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, સાબિત કરો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસમય છે. અહીં ત્રણ સમય છે જ્યારે બે વર્ગમૂળ પાંચ અસમય છે. આપણે સાબિત કરવા પ્રયત્ન કરીએ. ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું ધારો કે આપણે સાબિત કરવું છે કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસમય છે. આપણે ઉલટું ધારશું કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સમય છે. હવે સમય સંખ્યાને આપણે પૂર્ણાંકોના ગુણોત્તર સ્વરૂપે દર્શાવી શકીએ. માટે ધારીએ કે ધારો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. હવે ત્રણ ધન છે, બરાબરની જમણી બાજુ લઈ આવે તો ઋણ થઈ જાય, માટે બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી માઇનસ ત્રણ. જમણી બાજુ લસા લઈએ તો લસા મળશે બી, તો એ એમને એમ, જ્યારે બી ગુણ્યા ત્રણ ત્રણ બી. હવે બે છે એ ગુણાકારમાં છે, એ જશે છેદમાં, તો ટુ બી, અને અહીંયા મળશે વર્ગમૂળ પાંચ. તો આ રીતે વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી છેદમાં બે બી. હવે બરાબરની જમણી બાજુ આપણે ચાર પૂર્ણાંકો મળે છે, એ, બી, બે અને ત્રણ. આ ચારે ચાર પૂર્ણાંકો હોવાથી આખું પદ છે એ સમય છે. લખીએ, હવે એ, બી, બે અને ત્રણ પૂર્ણાંકો હોવાથી પદ છે એ ઓછા ત્રણ બી છેદમાં બે બી સંમેય છે. આ પદ સંમેય છે તો એના બરાબર છે વર્ગમૂળમાં પાંચ, માટે એ માઇનસ ત્રણ બી છેદમાં બે બી બરાબર વર્ગમૂળમાં પાંચ પણ સંમેય થાય. આ સંમેય થાય તો આપણે પ્રમેય એક પોઈન્ટ ત્રણ મુજબ કહી શકીએ કે પરંતુ પાંચ અવિભાજ્ય હોવાથી પાંચ વર્ગમૂળમાં પાંચ અસંમેય છે. કારણમાં લખી શકીએ પ્રમેય એક પોઈન્ટ ત્રણ, પાંચ અવિભાજ્ય હોવાથી વર્ગમૂળ પાંચ અસંમેય છે એવું પ્રમેય એક પોઈન્ટ ત્રણથી કહી શકીએ. જ્યારે આપણે પરિણામ મળે છે વર્ગમૂળ પાંચ સંમેય છે, તો માટે આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો આપણે ધાર્યું છે કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સંમેય છે, તો માટે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સંમેય હોવાની આપણી ધારણા ખોટી છે. હવે જો વર્ગમૂળ ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સંમેય ન હોય તો કહી શકીએ ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ અસંમેય છે. આ રીતે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાના સરવાળાને પણ આપણે અસંમેય છે એમ સાબિત કરી શકીએ. આભાર.